બોટાદ જિલ્લાના તરઘરા ગામે માંધાતા ગ્રુપ દ્વારા કોળી સમાજના વિદ્યાર્થીઓનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં શૈક્ષણિક પ્રોત્સાહન સાથે સામાજિક ન્યાય માટે મોટી જાગૃતિ જોવા મળી. બગદાણાની ઘટનામાં પીડિત આગેવાન નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે આગામી સમયમાં તરઘરા ખાતે 1 લાખ લોકોની હાજરીમાં ગુજરાતનું પ્રથમ મહાસંમેલન યોજવાની જાહેરાત કરવામાં આવી છે. માંધાતા ગ્રુપના બોટાદ જિલ્લા પ્રમુખ મયુર જમોડે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે જો નવનીત બાલધિયાને વહેલી તકે ન્યાય નહીં મળે તો કોળી સમાજ એક જૂથ થઈ આંદોલનાત્મક માર્ગ અપનાવશે. આ કાર્યક્રમમાં જિલ્લાના 1000થી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા, તેમજ દેશની રક્ષા માટે શહીદ થયેલા કોળી સમાજના જવાનોના પરિવારજનોનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન સમાજ સુધારણા, વ્યસન મુક્તિ અને શિક્ષણના વિકાસ માટે મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો. આ પ્રસંગે અનેક આગેવાનો અને જનપ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત કોળી સમાજ આયોજિત માંધાતા ગ્રુપ કોળી સેનાના અખિલ ભારતીય કોળી સમાજના આયોજન સહયોગથી બોટાદ જિલ્લાનો સમસ્ત કોળી સમાજનો ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર બોટાદ જિલ્લાના શહીદોનું સન્માન થયું છે, મહેમાનો અને વિદ્યાર્થીઓનું સન્માન, ભગવદ્ ગીતા સત્યના ધર્મના પ્રતીકને માન આપી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે.
મયુરભાઈ, ખાસ કરીને એક જાહેરાત પણ બગદાણાને લઈને કરવામાં આવી છે, શું કહેશો?
બગદાણાની અંદર કોળી સમાજ ઉપર જે અન્યાય થયો છે એના માટે બોટાદ જિલ્લા કોળી સમાજ ગુજરાત રાજ્યના તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય, મિનિસ્ટર સાથે છે અને ભવિષ્યની અંદર જો ન્યાય નહીં મળે તો બોટાદ જિલ્લાની અંદર સૌ પ્રથમ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે.
સમાજના શૈક્ષણિક, સામાજિક, આર્થિક, રાજકીય તમામ પ્રકારના ઉત્થાન માટે સમાજ આવનારા સમયની અંદર સંકલિત, સંયોજિત, સંગઠિત અને નિયંત્રિત દિશામાં પ્રયત્નો કરશે. એના ભાગરૂપે આ બધા પ્રયત્નો શરૂ થયા છે. આવનારા સમયની અંદર દરેક દિશામાં કોળી સમાજનો વિકાસ થાય એ પ્રકારના કાર્યક્રમો કરીશું.
દીપકભાઈ, ખાસ કરીને બગદાણાની અંદર જે ઘટના ઘટી છે, આ ઘટનાને તમે કેવી રીતે જુઓ છો? તમે પણ મુલાકાત લીધી છે. ખાસ કરીને કોળી સમાજમાં એક એકતાનો સંદેશ પણ આવ્યો છે અને સાથે સાથે આગામી દિવસોમાં માનો કે સીટ દ્વારા ક્યાંય પણ કાચો કપાય તો કોળી સમાજ શું કરશે?
આ ઘટનાના કારણે કોળી સમાજ સંગઠિત ચોક્કસપણે થયો છે, પરંતુ જે સરકાર તરફથી સંકલિત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, એનો ઉકેલ આજની તારીખે પણ નથી દેખાઈ રહ્યો. કોળી સમાજની માંગ કોઈ પીઆઈ કે ડીવાયએસપીની બદલી માટેની ક્યારેય હતી જ નહીં. માત્ર બદલીથી કોળી સમાજ સંતુષ્ટ નથી થવાનો. જ્યાં સુધી ભાઈ નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી સમાજ એક પ્લેટફોર્મ ઉપર આવી અને એના માટે લડતો રહેશે.
ઋતુભાઈ, ખાસ કરીને સીટ દ્વારા તપાસ શરૂ કરાઈ છે, આરોપીઓના વધુ રિમાન્ડ માંગ્યા છે, હાલ તપાસ ચાલુ છે. આને તમે આ તપાસને કઈ દિશામાં જોવો છો?
સામાન્ય માણસ પણ સમજી શકે એ દિશામાં તપાસ કરવાને બદલે સીટની રચના કરી અને સમય પસાર કરવાની જે ટેકનિક સરકાર દ્વારા અપનાવવામાં આવી છે એનાથી અમે બિલકુલપણે સંતુષ્ટ નથી. તપાસ સીટ કરે કે પીઆઈ કરે કે ડીવાયએસપી કરે, જે દિશામાં તપાસ થવી જોઈએ એ દિશામાં તપાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ સમય પસાર કરવાની પ્રક્રિયા સાથે અમે સંમત નથી.